મોરબીના વાડી વિસ્તારમાં રહેતા ત્રણસો તેર લોકોને વીજ કનેક્શન આપવાનો કાર્યક્રમ આજે યોજાયો હતો. આ સાથે એક જ દિવસમાં મોરબીમાં બસો પચાસ જેટલા લોકોને વીજ કનેક્શન આપવામાં આવ્યા, જે એક નવો ઇતિહાસ બન્યો છે. મોરબીના વાડી વિસ્તારમાં રહેતા ત્રણસો તેર લોકોને વીજ કનેક્શન આપવાનો કાર્યક્રમ આજે યોજાયો હતો. મોરબીમાં વિકાસ સપ્તાહ અંતર્ગત એક જ દિવસમાં ત્રણસો તેર જેટલા લોકોને વીજ કનેક્શન આપવાની કામગીરી થઈ છે. આ વાડી વિસ્તારમાં જ્યાં મુખ્યત્વે સતવારા સમાજના લોકો વસવાટ કરે છે, તેઓને રહેણાંક મકાન માટે વીજ કનેક્શન મેળવવામાં છેલ્લા લગભગ ત્રણ વર્ષથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ પ્રશ્નોના નિરાકરણ માટે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા દરમિયાનગીરી કરવામાં આવી હતી. તેમણે સરકારમાંથી વિશેષ મંજૂરી મેળવી હતી, જેના પરિણામે આ સમસ્યાનો ઉકેલ શક્ય બન્યો છે.
કનેક્શન તો અત્યારે પણ મળે છે, પણ વીજ કનેક્શનમાં સહમતિ આપવી પડતી. બસો નામ હોય તો બસોએ બસો જણાને સહમતિ આપવી જોઈએ. પણ આપણા કેતન જોશી સાહેબ એમડી અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈની સૂચનાથી અમે એમને મળ્યા અને એમને કીધું, ભાઈ, એક જ દિવસે આપણે કેમ્પ રાખી અને એમને સરકારમાંથી વન ડે વેન, એક એક દિવસમાં અરજી અને એક જ દિવસમાં કનેક્શન, એવી અમે એક કેમ્પ રાખ્યો અને ત્રણસો ને પચીસ અરજી આવી. ત્રણસો પચીસ અરજીમાંથી અત્યારે બસો ને પચાસ અરજીઓ વેરીફાઈ થઈ છે અને એ બસો પચાસ અરજીઓમાંથી આજે બસો કનેક્શન એક જ દિવસે લાગી ગયું હોય એ મારી સમજણ પ્રમાણે ગુજરાતમાં આવો પહેલો બનાવ હશે.
વાડી વિસ્તારમાં જીઈબીનો નિયમ છે કે ઓનલાઈન અરજી કરવાની હોય કનેક્શન લેવા. ઓનલાઈનમાં વાડી વિસ્તારમાં બિનખેતી થઈ ન હોય, કોઈ એમના મકાન બનાવી નાખ્યા, ઓનલાઈન મંજૂર થતી નથી. સ્પેશિયલ સરકારમાં રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીને રજૂઆત કરી, એના આધારે આજે બે દિવસમાં ત્રણસો કનેક્શન જે બાકી હતા એ આપી દીધા છે. અને એ કનેક્શન ઓનલાઈન સિવાય માત્ર ચોવીસ કલાકમાં અત્યારે દોઢસો આપી દીધા અને દોઢસો આવતી ચોવીસ કલાકમાં અપાઈ જશે, એવી રીતે એ કનેક્શન આપ્યા. અને બીજું.
અ, હાલ વિકાસ સપ્તાહ ઉજવવામાં આવી રહ્યું છે રાજ્ય સરકાર દ્વારા. તેના ભાગરૂપે one one hour one connection, એક કલાકમાં કનેક્શન આપવાની જે સરકારની નીતિઓ જે નિયત કરવામાં આવેલી હતી તે અંતર્ગત આજે અ, મોરબી ખાતે ગઈકાલે ત્રણસો ને તેર અરજીઓ વાડી વિસ્તારમાં જે લોકો સતવારા જ્ઞાતિમાં સાત બારમાં એક એક સાત બારમાં એકથી અનેક નામો ભાઈઓના હોય, તે થોડી કાયદાકીય આટી આટીગુટીના કરે પરિણામે ત્રણ ચાર વર્ષથી આ કનેક્શનનો પ્રશ્ન ઉપસ્થિત હતો.
વિકાસ સપ્તાહ અંતર્ગત અને વન ફોર વન કનેક્શન અભિયાન હેઠળ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર કેતનભાઈ જોશી આજે મોરબીમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સહિતના અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મોરબીના જુદા જુદા વાડી વિસ્તારમાં રહેતા કુલ તે ત્રણસો તેર લોકોને વીજ કનેક્શન આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યક્રમ દરમિયાન મોરબીના જુદા જુદા વાડી વિસ્તારમાં રહેતા કુલ ત્રણસો તેર લોકોને વીજ કનેક્શન આપવાની કાર્યવાહી કરવામાં આવી. વીજ કંપનીના અધિકારીઓએ બાકીના લોકોને પણ વહેલી તકે કનેક્શન મળી જશે તેવી ખાતરી આપી છે. આ વર્ષો જૂનો પ્રશ્ન ઉકેલાતા સ્થાનિકોમાં સંતોષની લાગણી જોવા મળી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.